હા, અહીં સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સતલાસણા, જિલ્લા મહેસાણા દ્વારા નીકળી રહેલી ભરતીની સંક્ષિપ્ત અને સચોટ માહિતી આપેલી છે. સંસ્થા: સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા, જિલ્લો મહેસાણા. પોસ્ટનું નામ: પ્રવાસી supervisor, engineering supervisor, visiting ITI instructor. લાયકાત: અરજી કરતા પહેલા ઓફિશિયલ જાહેરાત તપાસવી જરૂરી છે. સંબંધિત ટ્રેડમાં ITI diploma degree, NCVT SCVT pass certificate, BTC CTI pass ઉમેદવારને પ્રાધાન્ય. અરજી કરવાની છેલ્લી તારીખ: સત્તાવાર જાહેરાત પ્રમાણે તારીખનો ઉલ્લેખ થતો હોય છે. કૃપા કરીને તમારું નિકટતમ આઈટીઆઈ અથવા ઓફિશિયલ નોટિસ ચેક કરો. અરજી પ્રક્રિયા: ઓનલાઈન ફોર્મ ભરવું, રેસ્યુમે સાથે સર્ટિફિકેટની નકલ જોડવી, સંસ્થામાં રૂબરૂ અરજી ઈમેલ દ્વારા મોકલવી. સરકારી આઈટીઆઈ, સતલાસણા, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા, ગુજરાત. આ ભરતી કરાર આધારિત છે. પગાર ફિક્સ હોય છે. પ્રમાણપત્ર અને કલાકના આધાર પર દરેક ટ્રેડ માટે અલગ લાયકાત અને શરતો હોઈ શકે છે. વધુ માહિતી માટે આઈટીઆઈ સતલાસણાનો સંપર્ક નંબર અથવા જિલ્લા રોજગાર કચેરી સાથે સંપર્ક કરો અથવા admission.gujarat.gov.in, please open your app to see this link, પર માહિતી જુઓ.